કેશોદમાં સમસ્ત ભોઈ જ્ઞાતિના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. કેશોદ શહેરમાં વસતા ભોઈ સમાજના વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમ ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજની વાડી, શરદ ચોક ખાતે રાખવામાં આવ્યો હતો. સમસ્ત ભોઈ સમાજના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે પારંગત બની પોતાના જીવનમાં સફળ કારકિર્દી બનાવી સમાજ અને શહેરને ગૌરવ અપાવે એ હેતુથી દર વર્ષે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વર્ષે પણ ગત શૈક્ષણિક સત્રમાં ઉત્તીર્ણ થયેલા 150થી વધારે ભોઈ સમાજના વિદ્યાર્થીઓને મંચસ્થ આગેવાનો અને સમાજના હોદ્દેદારો દ્વારા શિલ્ડ અને શૈક્ષણિક કાર્યમાં ઉપયોગી સાધનોની કીટ આપવામાં આવી હતી. કેશોદ ખાતે યોજાયેલા ભોઈ સમાજના વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમમાં કેશોદ શહેર ઉપરાંત આસપાસના જૂનાગઢ, માંગરોળ ખાતેથી ભોઈ સમાજના આગેવાનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને માર્ગદર્શન આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ ખાતે વસવાટ કરતા ભોઈ સમાજના લોકો સામાન્ય રીતે બાંધકામ ક્ષેત્રમાં ચણતર, પ્લાસ્ટરના કામ સાથે સંકળાયેલા છે. અત્યારે આજના આધુનિક સમયમાં આર્કિટેક્ચર દ્વારા તૈયાર કરવામાં આવતા પ્લાન ડિઝાઇન મુજબ કામ કરવા માટે શિક્ષણ જરૂરી બની ગયેલ છે. એટલે શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધવા ઉપસ્થિત સૌ આગેવાનોએ એક સુરે આગ્રહભરી અપીલ કરી હતી. કેશોદ સમસ્ત ભોઈ સમાજના 150થી વધારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા ત્યારે ઉપસ્થિત મહેમાનો અને જ્ઞાતિજનો તાળીઓના ગડગડાટથી પ્રોત્સાહન આપતા ઘણા વિદ્યાર્થીઓના લાગણીસભર આંસુઓ વહેવા લાગ્યા હતા. સમસ્ત ભોઈ સમાજના અગ્રણી દાતાઓ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમમાં આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો અને તેઓનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કેશોદ શહેરમાં વસતા ભોઈ સમાજના પરિવારજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિજ્ઞેશ ચુડાસમા, પ્રમુખ, ભોઈ સમાજ કેશોદ. આજ રોજ અમારી સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 150 છોકરાઓ જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને દરેક વિદ્યાર્થીઓને દાતાશ્રીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. શીલ્ડ, કીટ અને ફાઇલથી ફાઇલ અર્પણ કરવામાં આવી છે, જેમાં બહારગામ સમાજથી ઘણા ખરા મહેમાનો આવ્યા છે અને સમાજના ઘણા આગેવાનો અને સભ્યો હાજરી આપી છે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर.